બાજને ગાવા બાલ રે, જીજા બાજને ગાવા બાલ. બાલુડાન માત ઘીંચો લે, ધાણા ડોંગરા ડોલે, શિવાજી નીંદ રૂનાવે, માતાજી જબાજ ઝુલાવે. પણ પેટમાં પોઢીને હાંભળેલી એણે રામ લક્ષ્મણની વાત રે, એણે રામ લક્ષ્મણની વાત. માતાજી મુખ જે દીથી ઉડી એની ઊંઘ તે દીધી, માતાજી મુખ જે દીથી ઉડી એની ઊંઘ તે દીધી. લાલ કંકુ કેનો ચાંદલો લે, ભાલે તાણ દે કે હર જાટ રે, ભાલે તાણ દે કે સરનાટ. તે દે તો સિંદૂર જાથા પા, છાતી માથ જીલવા બાપા. તે દી તારે તો સિંદૂર જાથા પા, છાતી માથ જીલવા બાપા. શિવાજી નીંદ રૂનાવે, માતાજી જબાજ ઝુલાવે. આજ માતા જોડે ઝૂમ્યો રે બાળા જીલ જે બેવડ ગાલ રે, શિવાજીલ જે બેવડ ગાલ.
તે દે તારા મોઢડા માથે ધુવાધાર તોપ મંડા હે, કોણા કોણા કાળજા માથે ધુવાધાર તોપ મંડાશે. શિવાજીની નીંદ રૂનાવે, માતાજી જબાજી ઝુલાવે. શિવાજીની નીંદ રૂનાવે, માતાજી જબાજી ઝુલાવે. આ દેશની જનતાએ પોતાના દીકરાને ધાવણને ઘૂંટડે ઘૂંટડે સંસ્કારનું પાન કરાવ્યું એમ નહીં, પણ ઘોડિયામાં હિંચોળતા હિંચોળતા હાલડાની એક એક કડીએ સંસ્કાર પાયા છે. એમ કીધું કે મારા બાપ, ધાવી લેજે મારા પેટ, ધાવી લેજે પેટ ભરીને આજ, તેથી વાયુ ટાઢા મોતના વાસે, તેથી ખાવા ટાણું ક્યાંય ન રહેશે. આય બાપ, આજ તારે જે લાડ કરવા એ કરી લે, તારે જે કોટ કરવા એ કરી લે, પણ કાલ જેથી ધીંગાણાનો ઢોલ વાગશે ને આપણા દેશનો ધર્મ જેથી જોખમમાં હોય, બેન દીકરીના શીલની ઉપર જયારે કોઈ હાથ નાખતું હોય, તેથી વાયુ ટાઢા મોતના વાસે, હુવા ટાણું ક્યાંય ન રહેશે. તેથી આય શિવા, એ શિવાજી, પછી સુવાનું ટાણું નહીં રે, જમવાનું ટાણું નહીં રે. અને આજ માતા ચોડે ચુમિયું બાળા ઝીલજો બેવડ ગાલ. શિવાજીનું હાલડું ઝવેરચંદ મેઘાણી નામનો વાણિયો સૌરાષ્ટ્રનો, શિવાજી જન્મા મહારાષ્ટ્રમાં અને હાલરડું લખ્યું સૌરાષ્ટ્રના વાણિયાએ. ભાઈ, એ જનતાના જે સંસ્કારો લઈ અને મોટા થયેલા મહાપુરુષો, હાલરડાની કડીએ કડીએ જેને સંસ્કારને પીધો હોય, સંસ્કારના પાન કર્યા હોય. વેદમાં તો એમ કીધું છે, તમારે ત્યાં દીકરાનો જ્યારે જન્મ થાય ત્યારે સોનાની સળીથી જીભની ઉપર ઓમ લખજો અને કાનમાં પહેલો મંત્ર તમારા દીકરાને કહેજો, અસ્માર ભવ પરશુર ભવ હિરણ્ય પ્રસુતમ ભવ. હે બેટા, અસ્માર ભવ, એવી ચટ્ટાન બનજે કે વિદેશીઓના વિધર્મીઓના આક્રમણ જેથી આપણા દેશની ઉપર થાય તેથી આના શક્તિના મોજા તને ખંડિત ન કરી શકે એવી શિલા બનજે. અસ્માર ભવ પરશુર ભવ, એવી પરસી બનજે, એવો પરશુ બનજે કે દુશ્મનના માથા વાટતા તું પાછો ન પડે. પ્રસૂતિ કી વેદના કો સફલ કરી દે, શીઘ્ર ઠંડા કર મા કા પેટ ડંકા બજવા દે તું. મર મિટ જાના કહેલાના મર્દાના પુત કિંતુ નહીં કાયરતા રંચ દિખલા દે તું. પાછા પાવ દે કે કુખ માકીના લજાના લેશ, बैरिन કે બીચ ઝંડા ઝંડા ફરકા દે તું.
बैरिन કે બીચ બીજે ઝંડા ફરકા દે તું, અને ક્લાંત હાહાકાર શત્રુ સૈન્ય મેં મહાન હોવ કે એસા ઘમસાન બેટા રણ મેં મચા દે તું. એ જે સંસ્કારનું પાન કરી અને મેઘાણીભાઈ એમ લખે છે, એ કદાચ બારવટીયો બન્યો હોય ને તો એનામાં ખાનદાની નીતરતી હોય, એમાંથી અમીરાતની સોડમ આવતી હોય. કાદુ મકરાણી નામનો બારવટીયો, પણ કાદુનું નામ સાંભળે ત્યાં દુશ્મનના કાળજા થડક ઓથડક થડક ઓથડક થડક ઓથડક થવા માંડે ભાઈ. હાવજા ડાણસી હાગજા હાંભળે પડે વેરી તણા ગાઢ પોચા. ડાકલાના પંડિત જેમ માણસના કાળજા ફફડવા માંડી જાય કાદુ મકરાણીનું જ્યાં નામ સાંભળે ત્યાં. એ બારવટીયો જુનાગઢના ડેરી અને વડાલ ગામને ભાંગવાનો જેદી જાહો લખ્યો, જાહા ચિઠ્ઠી લખી. શું જનેતાના ઉદરમાંથી સંસ્કાર લઈને જન્મેલા માણસો હશે, એનામાં ખાનદાની હશે, એની ખુમારી હશે, એની ટેક હશે. એનો સત્ય ઘટનાનો અદ્ભુત પ્રસંગ. ડેરી અને વડાલ ગામ ભાંગવાનો જાહો લખ્યો. આણું વળી અને પટેલની વવારું ઘરે આવી છે અને પોતાના ધણીને ભાત દેવા માટે તૈયાર થાય છે. એ નવનાથની ચુંદડી ઓઢી અને બાઈએ માથે ભાત લઈ અને ડગલા માંડ્યા. ઊંચી પડથારના મકાન, પગથિયાં ઉતરતા ઉતરતા હાહોએ નજર કરી તો વહુ છે એ ઘરેણાથી ભાંગી પડે છે, એટલા ઘરેણા પહેર્યા છે હોનાના. અને હાહોના મોઢામાંથી શબ્દ નીકળ્યા, વહુ ઘરેણા ઉતારીને જાઓ, તમને ખબર નથી આપણો ગામ ભાંગવાનો કાદુ મકરાણીએ જાહો લખ્યો છે, જાહા ચિઠ્ઠી લખી છે. આટલા બધા ઘરેણા પહેરીને મારા દીકરાને ભાત દેવા ન જવાય, તમારો બાપ કાદુ લૂંટી લે. ભાઈ ઉભી રહી ગઈ એક સેકન્ડમાં. વહુ સંભળાતું નથી, તમને કહું છું, ઘરેણા ઉતારીને જાઓ, નહીતર તમારો બાપ કાદુ લૂંટી લેશે. અને પાછી ભાઈ ઓરડામાં ગઈ, ભાતને નીચે ઉતારીને બીજા ઘરેણા પહેર્યા. બીજા ઘરેણા પહેરી અને ઈ બાઈ છે એ બારી નીકળી ત્યારે હાહુએ કીધું કે વહુ ગાંડી થઈ ગઈ છો તું, મેં તને ઘરેણાના ઉતારવાની વાત કરીને તે બીજા ઘરેણા પહેર્યા.
અને તે દિવસે સૌરાષ્ટ્રની પટેલની દીકરી બહુ સરસ બોલી છે કે બાઈજી, પેલા પહેર્યા હતા ને તો મારી હાહરવેલના તમે ચડાવેલા ઘરેણા હતા, પણ અત્યારે બીજા વધારે પહેરીને જાવ છો ને તો મારા પીરના ઘરેણા છે. તમે એમ કહો છો ને તમારો બાપ લૂંટી લેશે, મારે જોવું છે કે બાપ દીકરીને કેમ લૂંટે છે એ જોવા માટે હું નીકળી છું. અને સાહેબ પોતાના ધણીને ભાત દેવા માટે ડગલા માંડ્યા. ધીરે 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 એમ કહેવાય છે કે વહી જાય દીકરી. અને એમાં ડુંગરાની ગાળીઓની વચ્ચેથી હાંકડો રસ્તો માર્ગ નીકળ્યો. પોતાની વાડી થોડીક છેટે છે, ત્યાં બે બારવટિયા ઠેકીને આડા ફરીને ઉભા રહ્યા. હાય ભાઈ, ઘરેણા ઉતારી દે, અમે બારવટિયા છીએ. તો કે ઘરેણા ઉતારી દેવા માટે જ આવી છું, પણ મારે એકવાર કાદુ મકરાણીને મળવું છે. એ બારવટિયાને એમ થયું કે 8-8 દિવસથી ઉપવાસના કડાકા વેઠીએ છીએ, એક ટાણાનું અનાજ નથી, આ બાઈના ઘરેણાથી ભૂખ ભાંગી જાય, દાળદર ભાંગી જાય, એટલા બાઈ ઘરેણા પહેરી નીકળી છે. કાદુ પાસે લઈ જાય, કાદુ પાસે લઈ ગયા. પોતાના હાથનું ઓસીકું કરીને ડુંગરાની કંદરામાં કાદુ મકરાણી ગીરનો હાવ જ હૂતો જ ભાઈ. પણ આમ જ્યાં એકને લઈ અને પોતાના બે જુવાનડા આવે છે એને જોયા ત્યાં કાદુની આંખ બદલાણી ભાઈ. 12 પ્રકારના વટને ધારણ કરી અને જે પોતાના અન્યાય થયો છે અને ન્યાય મેળવવા માટે રાજની સામે લડે એને બારવટીયો કહેવાય. 12 પ્રકારના વટને ધારણ કરે. બેન દીકરીની સામે જોવાય નહીં, બેન દીકરીનું સીલ લૂંટાય નહીં, સાધુ અને બ્રાહ્મણની ઉપર હાથ ઉપાડાય નહીં, ધર્મના કામમાં કોઈ દિવસ એમ કહેવાય છે કે ધાડ પડાય નહીં. એવા 12 પ્રકારના વટ જે ધારણ કરે. કાદુ મકરાણીના બારવટાનો નિયમ હતો, બેન દીકરીની આળ ન કરવી. કાદુને એમ થયું કે અમારા જુવાનોને ખબર નહીં હોય, અને હાકલ છૂટી ગઈ ભાઈ. આય કાફરો, આ દીકરીને લઈને શું કામ આવ્યા તમે? કે મકરાણી અમે નથી આવ્યા, એણે કીધું છે કે મારે મકરાણીને મળવું છે. મકરાણી ઉભો થયો ભાઈ, પણ હાવ જ કહેવાળી ખંખેરીને ઉભો થાય, આળો મરડીને એમ આજ kadu makrani ઉભો થયો. દીકરીની પાસે જઈને એટલું કીધું, બેટા તારે મને મળવું તું? હા બાપુ.
હું ઘરેણા પહેરીને મારા ધણીને ભાત દેવા માટે તૈયાર થઈ ત્યારે મારી હાહુએ એમ કીધું, ઘરેણા ઉતારીને જાઓ વહુ, નહીતર તમારો બાપ કાદુ તમને લૂંટી લે. એટલે ઓરડામાં જઈ અને મેં બીજા ઘરેણા પહેર્યા. એટલે મારી હાહુએ કીધું કે વહુ, તને ખબર નથી પડતી, ઘરેણા ઉતારવાની વાત કરું છું. ત્યારે મેં કીધું કે પહેલા પહેર્યા તો એ તો હાહરવેલના હતા ને આ બીજા મારા પિયરના પહેરીને જાઉં છું. મકરાણી, મારી હાહોને જવાબ દઈને આવી છું કે બાપ દીકરીને કેમ લૂંટે છે જોવા માટે આજ હું આવી છું. ઘરેણા લેવા એટલે લઈ લે તું. પણ બારવટીયો કોઈ દી ધ્રુજે નહીં, બારવટીયો કોઈ દી રોવે નહીં. પણ બારવટા કાદુ મકરાણી નામના બારવટિયાની પાંપણના પડદા ભીના થઈ ગયા. સાબાસ મારા હોરઠની દીકરી, સાબાસ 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 થવા માંડ્યો ભાઈ. અંદરથી ખમકારા માંડ્યા નીકળવા. બેટા, હવે તને લૂંટવાની વાત તો એક બાજુ રહી, મારે તને લૂંટાય નહીં. પણ તું તો મારી દીકરી થઈ કેવા, તું જયારે હારે તને વળાવી હશે તેથી હું તને કાંઈ આપી શક્યો નથી. અને દીકરીને ખાલી હાથે મળાય નહીં. બેટા, 8-8 દિવસથી આ જંગલમાં ઉપવાસના કડાકા વેઠું છું, તને દેવા જેવું મારી પાસે કાંઈ નથી, પણ તને ખાલી હાથે પાછી ન મોકલાય. આ મારા ગુરુની આપેલી મારા હાથમાં જે વીંટી છે એ મારો પ્રાણ વયો જાય પણ આ વીંટી કોઈને દઉં નહીં. પણ દીકરી, આ વીંટી તને કરિયાવરમાં આપું છું અને તારે હાહુને જઈને કહી દેજે કે હવે તને લૂંટવાની વાત તો એક બાજુ રહી, પણ તારા હાથ ગામના હિમાળામાં જો પગ મૂકું તો હું કાદુ મકરાણી ન કહેવા. ટીકેલા પુરુષો આ ધરતીમાં જન્મ્યા હશે. ઝવેરચંદ મેઘાણી લખે છે કે મૂળુ માણેક નામના બારવટિયાને, વાઘેર બારવટિયાને જેથી અમરેલીની કોર્ટમાં રજૂ કરવામાં આવ્યો, એને ફાંસીની સજા થયેલી હતી. અને અંગ્રેજ અધિકારીએ એટલું કીધું કે મૂળું, એકવાર સલામ કરી દે, તારા બધા ગુના માફ. મૂળું મકરાણીએ કીધું કે સાહેબ ફરીવાર બોલતો હું તે કીધું કે એકવાર સલામ કર મૂળું માણેક, તારા બધા ગુના માફ. કે સાંભળી લે સાહેબ, મારો મૂળું મૂછે હાથ અને બીજો તરવારે તવા, પણ હોત જો ત્રીજો હાથ તોય નર અંગ્રેજને નમત નહીં. આ અંગ્રેજ ગોલા, મારો એક હાથ મૂછની ઉપર હોય છે અને એક તરવારની મૂઠની ઉપર હોય છે. કદાચ ભગવાને ત્રીજો હાથ આપ્યો હોય ને તોય ગોલા હું તને સલામ ન કરું. ભલા માણસ, ફાંસી આપી હોય તો આપી દે. મૂળું મૂછે હાથ, બીજો તરવારે તવા, હત જો ત્રીજો હાથ તોય નર અંગ્રેજને નમત નહીં. આ તો બધા ઇતિહાસના પ્રસંગો છે, જૂના પ્રસંગો છે, પણ જનેતાને એના ધાવણનું એટલું ગૌરવ હતું. આઝાદીનો સંગ્રામ ચાલતો હતો.
નહીં ભાલા, નહીં બરસિયું, નહીં તરવાર્યું તોપ, પણ તારું કટક કાળો કોપ વણ હથિયારે વાણિયા. તારી પાસે નહીં ભાલા, નહીં બરસિયું, નહીં તરવાર્યું તોપ. મોહનલાલ કરમચંદ ગાંધી નામના પોરબંદરના વાણિયાને બ્રિટિશરોએ આફ્રિકામાં અડધી રાતે રેલવેમાંથી ઉતારી મૂક્યો. તેથી મોહન ગાંધીએ પ્રતિજ્ઞા કરી હતી કે તમે મને અડધી રાતે ટ્રેન છોડાવો છો, પણ જો હું અડધી રાતે તમને ભારત ન છોડાવું તો માનજો કે હું વાણિયો નહોતો. પ્રતિજ્ઞા લઈ લીધી, સૌરાષ્ટ્રનો વાણિયો ભણાવો, જેવો તેવો નહીં. અને દુલા કાગી વાણિયા માટે કડી લખે છે, બહુ સરસ કડી છે કે મદ સત્તા ને બળીએ ભરતા ને ગોળ્યા, પણ એક ઘોળ્યો ગોલાણો નહીં વાણિયો. જે ત્રાજવડે પૃથ્વી બ્રહ્માંડો ને તોલ્યા, પણ એમાં એક તોલ્યો તોલાણો નહીં વાણિયો. ચોગરદમ અંધારાની માતાના મનમાં એક દીવડો પ્રગટાવી બેઠો વાણિયો. સોરઠ પે વારી કે વારી જાઉં પોરબંદર પે, એવો વાણિયો. આઝાદીનો સંગ્રામ ચાલે. સાયમન કમિશનનો વિરોધ કરવા માટે લાલા લજપતરાય 200 જણાના ટોળાની હારે ગયેલા. એમાં જનરલ સાન્ડર્સ અને જનરલ સ્કોટ નામના બે અંગ્રેજ અધિકારી હતા. લાઠીચાર્જનો હુકમ થયો. એમાં જનરલ સાન્ડર્સના હાથમાં જે હોકી ફરતી હતી એ ફરતી ફરતી છે એ હોકી લાલાજીના કપાળમાં લાગી ગઈ, હેમરેજ થયું, એનું અવસાન થયું. એને દેહને દર્શન કરવા માટે મૂકવામાં આવ્યો. બધાય જ્યારે આવ્યા એમાં ભગતસિંહને ખબર પડી, ભાઈ પણ મર્દ શીશ પર નવે મર્દ બોલી પહેચાને, મર્દ ખિલાવે ખાજ, મર્દ ચિંતા નહીં માને, મર્દ લેજ અર દેજ, મર્દ કો મર્દ બચાવે, ગહરે સા કરે કામ, મર્દ કો મર્દ અહીં આવે. એવું મર્દનું ફાડ્યું ભગતસિંહ ભાઈઓ. બધાય દર્શન કરવા માટે ગયા ને એમાં જયારે ભગત દર્શન કરવા માટે ગયો ત્યારે લાલાજીનો જ્યાં મૃતદેહ પડ્યો છે એની પાસે જઈને ભગતસિંહજી છે એ લાલાજીના ચરણને સ્પર્શ કરીને પ્રતિજ્ઞા કરે છે, કાય લાલા, અત્યાર સુધીમાં તને ગમે એ માણસે ગમે એ અંજલિ આપી છે, મને ખબર નથી, પણ કાલનો સૂરજનારાયણ ઉગે ને સૂરજનારાયણ આથમે એ પેલા તારા કપાળમાં હોકી મારનાર અંગ્રેજ ગોલાને આ જગતના ચોકમાં જીવતો રહેવા દો તો હું ભગતસિંહ નહીં ભાઈ. પ્રતિજ્ઞા લઈ લીધી. બીજે દિવસે અંગ્રેજ અધિકારીનું બંગલામાંથી બહાર નીકળવું, ભગતસિંહની રિવોલ્વરમાંથી ગોળી છૂટવી, અંગ્રેજ અધિકારીને ભડાકે દીધો. આ સમાચાર છાપામાં આવ્યા. છાપું વાંચતા વાંચતા ભગતસિંહનો બાપ સરદાર કિશનસિંહ આ સમાચાર વાંચે છે ત્યારે ભગતસિંહની માં વિદ્યાપતિ કૌરને બોલાવીને એટલું કીધું, સાંભળ્યું કે શું? કે મને આ ખૂનમાં ભગતસિંહનો હાથ હોવાની શંકા છે. અને તે દિવસે ભગતસિંહની માં બોલી છે કે સરદાર, તમને શંકા છે પણ મને પૂરેપૂરી ખાતરી છે કે મારું ધાવણ ધાવનાર ભગતસિંહ જ હોય, બીજો કોઈ ન હોય. આ દેશની જનતાને એના ધાવણનું એટલું ગૌરવ હતું. અને આવા કોઈ મહાપુરુષનો પાળિયો ખોડાણો હોય, એની ખાંભી હોય, એના માટે ઝવેરચંદ મેઘાણી લખે છે કે એની ભસ્માંકિત ભૂમિ પર ચણજો રસ ખાંભી, અને એ ખાંભી પર કોતરશો ના તમે કોઈ કવિતા લાંબી, પણ લખજો કાક પડી જાઈ કોઈના લાડકવાયાની, કે લખજો કાક પડી જાઈ કોઈના લાડકવાયાની. રક્ત ટપકતી સો સો જોલી સમરાંગણ થી ગાવે ગાવે, સમરાંગણ થી ગાવે. કેસર વર્ણી સમર સેવિકા કોમલ સહેજ બિછાવે, કે ઘાયલ મરતા મરતા રે ભારત માની આઝાદી ગાવે, કે ઘાયલ કે ઘાયલ મરતા મરતા રે માતની આઝાદી ગાવે.
એનું સિર ખોળામાં લેવા કોઈ જને નાવી નાવી, કોઈ જને નાવી. એને સીચણ તેલ કટોરા નવ કોઈ બહેલી લાવી, કે કોઈ ના લાડકવાયા નીન કોઈએ ખબર જ પૂછાવી, કે કોઈ ના લાડકવાયા નીન કોઈએ ખબર જ પૂછાવી, કોઈ ના લાડકવાયા નીન કોઈએ ખબર જ પૂછાવી.